નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતેથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નો પ્રારંભ કરાવ્યો છે. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આજથી 14 જાન્યુઆરી દરમિયાન વિવિધ શહેરો અને પ્રવાસન સ્થળોએ પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. આ પ્રસંગે રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બહેરા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 5T એટલે કે ટેલેન્ટ, ટ્રેડિશન, ટુરિઝમ, ટ્રેડ અને ટેકનોલોજીના વિનિયોગથી ગુજરાતના સર્વાંગી વિકાસ માટેનું આગવું વિઝન આપ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે છેલ્લા 2 દાયકાથી પતંગનો વેપાર વધ્યો છે અને પતંગ વેપારમાં ગુજરાતનો હિસ્સો 40% છે. તેમણે જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવથી શ્રમિક પરિવારને આર્થિક લાભ થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આવતીકાલે વડોદરામાં, 9મી જાન્યુઆરીએ એકતાનગર અને દ્વારકામાં, તો 10મી જાન્યુઆરીએ સુરત અને રાજકોટ ખાતે તથા 11મીએ ધોરડો અને વડનગરમાં, તો 12મી જાન્યુઆરીએ નડાબેટ ખાતે પતંગોત્સવ યોજાશે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ દરમિયાન દરરોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. રાજ્યમાં દર 2 વર્ષે યોજાતા 10મા વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા આગામી 9થી 13 જાન્યુઆરી દરમિયાન ગાંધીનગર ખાતે Vibrant Gujarat Global Trade Show 2024 યોજાશે. 2 લાખ ચોરસ મીટર વિસ્તારમાં પ્રદર્શન અને સ્ટોલ ધરાવતા ભારતના આ સૌથી મોટા ગ્લોબલ ટ્રેડ શોનું 9મી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા અંદાજે 450 એમએસએમઈ એકમો આ સમારોહમાં સહભાગી થઈ રહ્યા છે. આ ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત દેશ વિદેશના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ ગ્લોબલ ટ્રેડ શો 10 અને 11 જાન્યુઆરીએ બિઝનેસ વિઝિટર્સ માટે, જ્યારે 12 અને 13મી જાન્યુઆરીએ જાહેર જનતા માટે ખુલ્લો રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની જુદી જુદી જીઆઈડીસીમાં વણવપરાશી ખુલ્લા પ્લોટ પરત લઈને ઉદ્યોગોની સ્થાપના દ્વારા તેનો પુનઃવપરાશ થઈ શકે તે માટે ઉદાર નીતિ અપનાવવાનો નિર્ણય કર્યો છે. જે અનુસાર પ્લોટ ધારકો દ્વારા વણવપરાશી ખુલ્લા પ્લોટ સ્વૈચ્છિક રીતે પરત કરે તો તેમને ફાળવણી સમયે ભરપાઈ કરેલી કિંમત અને હાલની ફાળવણી કિંમતના 75% સુધીની મહત્તમ મર્યાદામાં રકમ પરત કરવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયના પગલે રાજ્યની જુદી જુદી જીઆઈડીસીમાં વણવપરાશી એવી અંદાજે 1800 હેક્ટર જમીન ઉદ્યોગો સ્થાપવા માટે ઉપલબ્ધ બનશે.
રાજ્ય સરકાર દ્વારા મુસાફરોને થતી અગવડ અને સમયનો વ્યય દૂર કરવા માટે જીએસઆરટીસી દ્વારા લાંબા રૂટ માટે નવીન બસો ફાળવવામાં આવી છે. જે અંતર્ગત આજે અરવલ્લીના મોડાસા બસ મથકેથી રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહજી પરમારે ત્રણ નવી બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. અમારા અરવલ્લી જિલ્લાના પ્રતિનિધિ અંકિત ચૌહાણના જણાવ્યા અનુસાર આ શરૂ કરાયેલી નવી બસો મોડાસા સત્તાધાર, ઉંડવાથી અમદાવાદ ખંભાળિયા, મેઘરજ અમરેલી રૂટ પર ચાલશે. આ પ્રસંગે મંત્રીશ્રીએ બસ ડેપોના અધિકારીઓ સાથે ચર્ચા કરી નિયમિત અવરજવર કરતા વિદ્યાર્થીઓને સરળતા રહે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. મહીસાગર જિલ્લાના લુણાવાડા બસ ડેપોને પણ નવી 6 બસ ફાળવવામાં આવી છે, જેને પંચમહાલના સાંસદ રતનસિંહ રાઠોડે ગઈકાલે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે યોજાઈ રહેલા ફ્લાવર શોમાં આજે રવિવાર હોવાથી મુલાકાતીઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ ફ્લાવર શોમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ વિવિધ ફૂલોના આકર્ષણો જોવાનો લહાવો માણી રહ્યા છે. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ફ્લાવર શોની પ્રશંસા કરતા કહ્યું કે અમદાવાદનો આ ફ્લાવર શો દરેકને મંત્રમુગ્ધ કરી દેશે. અહીં નવા ભારતની વિકાસ યાત્રાની ઝલક પણ સૌના આકર્ષણનું કેન્દ્ર છે. રાજ્યમાં આવતીકાલે અને પરમ દિવસે કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વલસાડ, નવસારી સહિત સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં હળવા વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહીને પગલે નર્મદાના કેવડિયા ખાતે આજે સવારથી અચાનક કમોસમી વરસાદનું ઝાપટું પડતા ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિના અહેવાલ મુજબ કમોસમી વરસાદથી ખાસ કરીને કપાસ, તુવેર જેવા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અમારા દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રતિનિધિ કરણ જોશીના જણાવ્યા પ્રમાણે ઓખા બેટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરી બોટ સર્વિસ ખરાબ હવામાનને લીધે બંધ કરાઈ છે. મહેસાણાના પાંચોટ ખાતે આવેલી સ્પોર્ટ્સ સ્કૂલ ખાતે અંડર 19ની 67મી રાષ્ટ્રીય શાળા વોલીબોલ સ્પર્ધાનું આજે સમાપન થશે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરીના જણાવ્યા અનુસાર ગત 3 જાન્યુઆરીથી શરૂ થયેલી આ સ્પર્ધામાં વિવિધ રાજ્યોના 348 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. નર્મદા જિલ્લાના ભાદોડ ગ્રામ પંચાયત ખાતે પીએમ જનમન અભિયાન અંતર્ગત 2 દિવસીય આધાર નોંધણી અને સુધારણા કેમ્પ યોજાઈ ગયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in પરથી સાંભળી શકશો.